નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે સુપ્રીમ કોર્ટની અંદર કેવી રીતે અપીલ કરી શકાય છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો તમારો જે તે કેસ તાલુકા કક્ષાએ હોય અથવા તો ડિસ્ટ્રિક્ટ કક્ષાએ હોય, ત્યાંથી તમે અપીલમાં સૌથી પહેલાં હાઈકોર્ટમાં જઈ શકો છો. હાઈકોર્ટમાં તમારો જે ચુકાદો આવ્યો હોય અને એ ચુકાદાથી જો તમને સંતોષ ન હોય, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે હાઈકોર્ટમાંથી જે દિવસે ચુકાદો આવ્યો હોય તે દિવસની તારીખથી લઈને નેવું દિવસની અંદર તમે સુપ્રીમ કોર્ટની અંદર અપીલ કરી શકો છો. દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે તમે અપીલ કરો છો ત્યારે સૌથી પહેલું મહત્ત્વ એ છે કે તમારે એક અરજી કરવાની હોય છે અને એ અરજીનું નામ છે સ્પેશિયલ લીવ ટુ અપીલ, એટલે કે એને આપણે ટૂંકમાં એસએલપી પણ કહીએ છીએ. તો દર્શક મિત્રો, આ જે તમારી પ્રાથમિક જે અરજી હોય છે એ અરજીની અંદર તમારે હાઈકોર્ટમાંથી જે ચુકાદો આવ્યો છે એ ચુકાદાને પણ એટેચ કરવાનો છે, એટલે કે તેની સાથે જોડવાનો રહેશે અને તમારો જે કેસ છે, કેસનું સંપૂર્ણ જે જાણકારી છે તે પણ એની સાથે તમારે મૂકવાની રહેશે. અને દર્શક મિત્રો, ત્યારબાદ તમારા જે પણ ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટ પણ તમારે મૂકવાના રહેશે. ડોક્યુમેન્ટની નકલો પણ તમે મૂકી શકો છો. એટલે એક પ્રાથમિક તમારે અરજી કરવાની છે જેને આપણે એસએલપી કહીશું. અને દર્શક મિત્રો, આ જે એસએલપી છે એને suprimcourt સ્વીકારશે તો જ તમારે જે પણ અપીલ છે એ ત્યાં આગળ સુપ્રીમ કોર્ટની અંદર થઈ શકશે, નહીતર નહીં. પરંતુ દર્શક મિત્રો, ન્યાય એ સૌના માટે એક સમાન છે, એટલે ન્યાય મેળવવા માટે આપણે જે અપીલ કરીએ છીએ એ જો યોગ્ય કેસ હશે તો ચોક્કસપણે તમારો જે અપીલ છે એને સ્વીકારવામાં આવશે. તો દર્શક મિત્રો, આ રીતે તમે સુપ્રીમ કોર્ટની અંદર સૌથી પહેલાં એક અરજી, જેને આપણે એસએલપી કહીએ છીએ, એ દાખલ કરવાની. એ સ્વીકાર્યા પછી તમારી જે તે કેસના અનુસંધાને ત્યાં આગળ તમારી અપીલ સ્વીકાર્યા બાદ તમારે ત્યાં આગળ કેસ ચલાવવામાં આવશે. તો દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે અપીલ કરવી હોય તો તેની અંદર શું પ્રક્રિયા હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે તમે હાઈકોર્ટના ચુકાદાના જે તારીખ આવી હોય, જે તારીખે ચુકાદો આવ્યો હોય એ તારીખથી નેવું દિવસની અંદર તમે સુપ્રીમ કોર્ટની અંદર જઈ શકો છો અપીલ માટે. તો દર્શક મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.